આજે રામનવમીનો પવિત્ર તહેવાર છે. સમગ્ર નડિયાદની અંદર રામનવમી ઉજવવા માટે ઠેર ઠેર કાર્યક્રમોનું આયોજન થયું છે અને આ રામનવમીના તહેવાર નિમિત્તે સૌને શુભેચ્છાઓ આપું છું. સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ જે રસ લઈ અને રામ મંદિરનું નિર્માણ થયું, જેનું વર્ષોથી લોકો રાહ જોતા હતા, એ અયોધ્યા નગરીની અંદર જ્યારે રામ મંદિરનું નિર્માણ થયું હોય ત્યારે સૌ લોકો ત્યાં રામ મંદિર જઈ અને પોતાની આસ્થા પૂરી કરવા માટે રામ ભગવાનના દર્શને ગયા. હજુ પણ લાખોની સંખ્યાની અંદર આ ચાલુ છે. તો આની અંદર ખાસ કરીને આપણે ત્યાંથી ગુજરાતથી પણ લાખો લોકો ગયા છે. સાથે સાથે આ ભારતીય જનતા પાર્ટીનો 46મો સ્થાપના દિવસ છે અને આ સ્થાપના દિવસે અમે જુદા જુદા કાર્યક્રમો નડિયાદ શહેરની અંદર આપ્યા છે અને એ કાર્યક્રમો થકી પ્રજાની અંદર એક ભારતીય સ્થાપના દિનનો ઉત્સવ મનાય એવા પણ અમે કાર્યક્રમો કરવા જઈ રહ્યા.